मित्रो 12 वर्ष પછી ગુરુનો বনવાસ સમાપ્ત થશે કુંભ રાશિ વિશે ચાર મોટી ભવિષ્યવાણીઓ મિત્રો છેલ્લા કેટલાક સમયથી જીવન એક અજાણી કસોટીમાંથી પસાર થઈ રહ્યું છે એવું લાગે છે કે સમય કોઈક સમયે દરેક આનંદ દરેક આશાને રોકી દે છે તમે જેટલો વધુ પ્રયાસ કરો છો એટલું વધુ ખતમ થઈ જાય છે एव दिवसों जारे तमे तेरी जात पर गुस्से थता हता। विचारता हता के केम नथी थई रहूँ कई केम न तू नौतूं परंतु सत्य ए छे के ना दरेक विराम पाड़ एक उंडो अर्थ छुपायेलो छे। मित्रों कैरेक जीवन आपने रोके छे जेथी आपने जोई शिके के आपने क्या जई रिया छे આપણે જે માર્ગ સફળતા તરફ દોરી જવાનું વિચાર્યું હતું તે ક્યારેક મૃત અંત બની જાય છે પરંતુ યાદ રાખો દરેક મૃત અંતના અંતે એક દરવાજો હોય છે તે ત્યારે જ દેખાય છે જ્યારે આપણે ગભરાવાનું બંધ કરીએ છીએ અને વિશ્વાસ કરવાનું શરૂ કરીએ છીએ મિત્રો આ સમય આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ધીરજ અને આત્મવિશ્વાસની કસોટી રહ્યો છે તમે ઘણું સહન કર્યું છે તમારા નજીકના લોકોથી અંતર અન્ય લોકો સાથે સરખામણીનું દુઃખ તમારી મહેનતના ઘટતા પરિણામો પણ આ બધા વચ્ચે પણ તમે દ્રઢ રહ્યા અને એ જ તમારી સૌથી મોટી તાકાત છે મિત્રો આ વિરામ સજા નહોતી પણ તૈયારી હતી આવનારી ઊંચાઈઓ માટે તમારું મૌન સંભળાઈ રહ્યું છે તમારા પ્રયત્નોનો દરેક કણ સમગ્ર બ્રહ્માંડમાં ગુંજતો રહે છે થોડી વધુ ધીરજ રાખો કારણ કે ગ્રહોની ગતિ બદલાઈ રહી છે અને તમારા જીવનની દિશા બદલાવાની છે મિત્રો જ્યાં સુધી તે શુભ ક્ષણ ન આવે ત્યાં સુધી તમારી જાતને આ કહેવાનો ભૂલશો નહીં હું તૂટી ગયો નથી હું ફક્ત સ્વરૂપ બદલી રહ્યો છું હું અટક્યો નથી હું ફક્ત મારી ઉડાનની દિશા નક્કી કરી રહ્યો છું હું હાર્યો નથી હું ફક્ત વિજ્ઞને થોડી વધુ ઉડાન પૂર્વક સમજી રહ્યો છું જે વ્યક્તિ અંધકારમાં પણ પોતાનો દીવો પ્રગટાવવાનું શીખે છે तेना माटे कोई रात लांबी नथी मित्रों आते समय छे जारे ग्रहों ना राजा भगवान गुरु तमारा जीवन मा परिवर्तन लावा आवी रहा छे आ तमारा जीवन मा एक मोटो वड़ांक साबित थशे जे फक्त तमारा बाळपण ना घावने ज नहीं पण आवनारा वर्षों माटे तमारी सफलता नो मजबूत पायो पण नाखशे मित्रों તમારા મનને શાંત કરો અને મારી સાથે અદ્ભુત જ્યોતિષીય યાત્રાને સમજવા માટે તૈયાર થાઓ આ સમગ્ર સમયગાળાના અને તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સૌથી મોટા અને સૌથી શુભ સમાચાર ગુરુગ્રહનું ગોચર છે મિત્રો સૌ પ્રથમ એ સમજવું મહત્વપૂર્ણ છે કે ગુરુગ્રહ કોણ છે ज्योतिष शास्त्र में गुरु ग्रह ने गुरु नो छे। आप फक्त एक ग्रह नहीं परंतु ज्ञान धर्म भाग्य बाड़को, लग्न कारकिर्दी मानसिक स्वास्थ्य तमाम प्रकार की समृद्धि कारक छे। जारे गुरु तमने आशीर्वाद आपे छे, त्यारे जीवन में कहींपण अशक्य नहीं मित्रों आज देवगुरु गुरु, गुरु તેની સામાન્ય ગતિ કરતાં ઘણી ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે જેને જ્યોતિષમાં અતિચારી ગતિ કહેવામાં આવે છે તે મિથુન રાશિ છોડીને કર્ક રાશિમાં પ્રવેશ કર્યો છે અતિચારી ગતિ એટલે કે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ તીવ્રતાથી પ્રાપ્ત થશે મિત્રો કૃપા કરીને વિડિયોના અંત સુધી જોડાયેલા રહો कारण के आ वीडियो तमारा चंद्र राशि पर आधारित छे मित्रों वीडियो में वधता पहला वीडियो ने लाइक करो अने चैनल ने सब्सक्राइब करो अने कमेंट बॉक्स में जय श्री हरि विष्णु भगवान लखो जे भगवान विष्णुनी कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों चालो समझिए के बार वर्ष पची देवरुनो वनवास समाप्त थी तरु जीवन के बदलाशे नंबर 1 कुंभ राशिनी पहली भविष्यवाणी कहे छे के छल्ला ઘણા મહિનાઓ થી ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે ज्योतिष शास्त्र માં છઠ્ઠું ભાવ રોગ દેવા દુશ્મનો વિવાદો અને સંઘર્ષ નું ઘર છે આજ કારણ હતો કે તમે આ બધી સમસ્યાઓ નો સામનો કરી રહ્યા હતા હવે ગુરુ આ નકારાત્મક ભાવ છોડીને તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે સાતમું ભાવ લગ્ન વ્યવસાય ભાગીદારી તમારી સામાજિક છબી અને દૈનિક આવકનું પ્રતિનિધિત્વ કરે છે તેથી તમે જોઈ શકો છો કે ગુરુ સંઘર્ષના ઘરથી સીધા સુખ અને ભાગીદારીના ઘર તરફ જઈ રહ્યો છે आ गोचरनी पहली अने सौथी ऊँडी असर तमारा पर पड़शे तमारा व्यक्तित्व तमारा आत्मविश्वास तमारा स्वास्थ्य में सुधारो जोवा मळशे नंबर बे कुंभ राशि बीजी भविष्यवाणी कहे छे के गुरु तमारा प्रथम भाव तमारी राशि पर तेनु सीधू सातमू सौथी शक्तिशाली पासू नाखशे मित्रों पहलू घर तमे छो તમારો શરીર તમારો મન તમારો મગજ તમારા વિચારો તમારું પ્રભાવનું વર્તુળ સૌપ્રથમ તમને મહિનાઓથી ચાલી રહેલા તણાવ હતાશા અને હતાશાના અંધારામાંથી બહાર આવશો તમારી અંદર એક નવી ઊર્જા અને આત્મવિશ્વાસ વહેશે તમારો ચહેરો તમારી આંખો તમારી શારીરિક ભાષા બધું જ બદલાઈ જશે તમે તમારી જરૂરિયાતો અને તમારી ખુશીને પ્રાથમિકતા આપવાનું શીખી શકશો તમે તમારો ગુસ્સો અને અહંકારને યોગ્ય દિશામાં દિશમાન કરશો અને જે કાર્યો સીધી આંતરિકી પૂર્ણ ન થઈ રહ્યા હતા તે પૂર્ણ કરશો નંબર 3 કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે આ સમય કોઈ આશીર્વાદથી ઓછો નથી જો તમે વ્યવસાયમાં છો તો આ તમારું જીવનનો સુવર્ણ સમય હોય શકે છે વ્યવસાય વિસ્તરણ માટે અભૂતપૂર્વ તકો ઊભી થશે જો તમે ભાગીદારીમાં કામ કરો છો અથવા કરવા માંગો છો તો આ શ્રેષ્ઠ સમય છે તમને તમારા પ્રોજેક્ટમાં રોકાણ કરવા તૈયાર કોઈ મોટો રોકાણકાર મળી શકે છે મિત્રો જો તમે નવો વ્યવસાય કે સાહસ શરૂ કરવાનો વિચારી રહ્યા છો તો હવે સમય છે દવા, આધ્યાત્મિકતા, શિક્ષણ, રાજકારણ, વહીવટ, કૃષિ, આયુર્વેદ, સરકારી કરાર, ગૃહ સજાવટ અથવા તાલીમ જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો માટે આ સમય સારો સમય રહેશે વૈજ્ઞાનિકો, રસાયણશાસ્ત્રીઓ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અને કંપની સેક્રેટરી જેવા વ્યવસાયોને પણ ખાસ સફળતા મળશે. નંબર 4 કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો ખાસ કરીને મારી ધનુ બહેનો માતાઓ સાથે વાત કરવા માંગુ છું જેઓ ઘરના મુખ્ય છે જે આખા પરિવારને એકસાથે રાખે છે આ ગોચર તમારા માટે કયા આનંદ લાવે છે ગુરુ તમારા સાતમા ભાવમાં છે જે સીધા તમારા પતિ અને વૈવાહિક જીવનનું પ્રતિનિધિત્વ કરે છે ગૃહિણીઓ માટે સૌથી મોટી ખુશી તમારા પતિની સફળતા અને ઘરમાં શાંતિમાં રહેલી છે આ ગોચરનો સૌથી મોટો અને શુભ પ્રભાવ તમારા જીવનસાથીના કારકિર્દી પર પડશે ટૂંકમાં આ સમય તમારા ઘરમાં ખુશી આવવાનો તમારા પતિની પ્રગતિ જોવાનો અને તમારા પોતાના સુખાકારીમાં વધારો થવાનો છે મિત્રો આ ગોચરના શુભ પરિણામોનો 100% લાભ મેળવવા માટે કેટલાક સરળ અને ખાત્રીપૂર્વકના ઉપાયોનું પાલન કરવાનું ભૂલશો નહીં પ્રથમ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો દેવગુરુ ગુરુ ભગવાન વિષ્ણુ સાથે સંકળાયેલા છે દરરોજ સવારે સ્નાન કર્યા પછી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અથવા તેને પૂર્ણ ભક્તિ સાથે સાંભળો એક ગુપ્ત ઉપાય એ છે કે શક્ય હોય તો શિવ મંદિરમાં બેસીને તેનો પાઠ કરો ગુરુ અને કર્ક રાશિનું આ સંયોજન ગૌરી શંકર યોગનું નિર્માણ કરી રહ્યું છે જે શિવ પરિવાર તરફથી પણ આશીર્વાદ લાવશે બીજો ઉપાય ગણેશ ચાલીસાનો પાઠ કરવાનો છે ભગવાન ગણેશ અવરોધો દૂર કરનાર છે દરરોજ ગણેશ ચાલીસાનો પાઠ કરવાથી ગુરુના શુભ પરિણામોનો માર્ગ સાફ થશે ત્રીજું હળદર અને ચંદનનું તિલક લગાવો હળદર ગુરુ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે અને ચંદન શીતળતાનું પ્રતિનિધિત્વ કરે છે દરરોજ સ્નાન કર્યા પછી તમારી અનામિકા આંગળીથી તમારા કપાળ પર હળદર અને ચંદનનું તિલક લગાવો આ તમાર આજ્ઞા ચક્રને જાગૃત કરશે અને યોગ્ય નિર્ણયો લેવાની તમારી ક્ષમતામાં વધારો કરશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે वीडियो ने छेले सुधी जोवा बदल आपनों खूब खूब आभार